કૈલાસના શિખર ઉપર આદિનારાયણ ભવાનીના પ્રશ્નના જવાબ મહાદેવ આપે, જેમાં પ્રશ્ન પૂછાયો, આ ઉપાસના કેવી રીતે થાય, કઈ કઈ જગ્યાએ થાય, આ મંત્ર ઉપદેશ કરવા માટેની વિધિ મહાદેવ કહે છે. પાર્વતી, કૈલાસના શિખર ઉપર આદિનારાયણ ભવાનીના પ્રશ્નના જવાબ મહાદેવ આપે. વામ અંગત સોહત સબી ન્યારી. પાર્વતી મહાદેવની ગોદમાં બેહીને જે ચોવીસ પ્રશ્ન કર્યા એનો જવાબ મહાદેવ બહુ જ ભાવ અને પ્રેમથી શ્રદ્ધાપૂર્વક આપે છે. પાર્વતી એને સાંભળે છે. જેમાં ત્રેવીસ અધ્યાયો થયા છે, જેમાં પ્રશ્ન પૂછાયો, આ ઉપાસના કેવી રીતે થાય, કઈ કઈ જગ્યાએ થાય, આ મંત્ર ઉપદેશ કરવા માટેની વિધિ શું? મહાદેવ કહે છે, પાર્વતી, પંચાક્ષર મંત્ર, ષડાક્ષર મંત્ર અને ઓમકાર, આ ત્રણે ત્રણ મૂળ એક જ સ્વરૂપના ત્રણ ભાગ છે. ઓમ નમઃ શિવાય જેને સ્થૂળ પ્રણવ કહેવામાં આવે છે, હે પાર્વતી, જેનો આપને મેં ઉપદેશ કર્યો છે, પ્રણવની મેં આપને દીક્ષા આપી છે. ઓમ નમઃ શિવાય એ બીજ છે, ઓમ એ બીજ છે, ઓમ નમઃ શિવાય એનું વૃક્ષ, એની શાખા છે, જેમાં પાર્વતી તમારું મારું સ્વરૂપ છે. એનો અર્થ હું તમે બે અહીંયા બેઠા એટલા નહીં, હર ઘરની અંદર સ્ત્રી અને પુરુષ એ શિવ અને પાર્વતી છે. પૂરી પ્રકૃતિ દેવી મારું સ્વરૂપ છે. આ બંનેનો સમાવેશ કોઈ હોય તો ઓમ નમઃ શિવાય છે. ઓમ શિવાય, ઓમ નમઃ શિવાય નથી તો નરવાચક, નથી તો નારીવાચક. હે પાર્વતી, ઓમ નમઃ શિવાય આત્મવાચક શબ્દ છે. એટલા માટે મારું નિરાકાર સ્વરૂપ પ્રણવ, હું વાસ્યસવ ઓમકાર વાચક છે, હું તમે બે અવ્યક્ત છે, તો ઓમ નમઃ શિવાય એ મારો તમારો બંનેનો વાચક મહામંત્ર છે. આપણે કોઈને ઘરે જઈને કહીએ ભાઈ તમે દંપતી આવજો, પછી એમનું કહે મહેશભાઈ ને એમના ઘરના કંચનબેન બે આવજો, એમ નહીં, દંપતી યાની બે નો સમન્વય થયો, એ શબ્દમાં સમાવેશ થઈ જાય. એમ હે પાર્વતી, ઓમ નમઃ શિવાય એ શિવ અને ભવાનીનો સ્થૂળ પરણવ છે, જેમાં બંનેનો સમાવેશ, જેમાં આખી સૃષ્ટિ છે. પ્રભુ, આ એક મંત્રમાં સૃષ્ટિ કેવી રીતે હોઈ શકે? દેવી, કોઈ બાળકનો જન્મ થાય તો એ મા બાપથી જન્મ થાય, તો એના મા બાપનો જન્મ એમાં થયો, બોલે એના મા બાપમાંથી, તો એના મા બાપનો જન્મ બોલે એના મા બાપમાંથી, તો એનો અર્થ એવો થાય કે જેમાંથી જન્મ થયો એની અંદર એના મા બાપ હતા. હા, એની અંદર એના બાળકો હતા, એની અંદર એના બાળકો હતા. અર્થઘટન દેવી પૂરી સૃષ્ટિ એક બીજમાં સમાણેલી છે. ઓમ નમઃ શિવાય સ્ત્રી અને પુરુષ શિવ અને ભવાનીનો વાચક મહામંત્ર છે. ઓમ દેવી મારું નિરાકાર સ્વરૂપ છે, તો નમઃ શિવાય મારું તમારું સ્થૂળ સ્વરૂપ છે, જે મહાતેજમાંથી રુદ્ર રુદ્રાણી રૂપે પ્રગટ થયા. દેવી સંસારના તમામ સુખો, તમામ કાર્યો, પૂરા બ્રહ્માંડની તમામ શક્તિઓનો સમાવેશ આ એક મંત્રમાં થાય છે. જેમ વીજળીનો એક છેડો બધા યંત્રોને ચલાવી શકે, હા, એમ દેવી આ પાવર છે મહામંત્ર, જે પૂરી સૃષ્ટિનું સંચાલન પાલન કરતા હરતા અને ભરતા એક મહામંત્ર છે, જેમાં હું તમે બંને છે, તો આપણા બેમાં આપણા સંતાનો છે, એની અંદર એના સંતાનો, એમ પૂરી સૃષ્ટિનો બીજક મહામંત્ર સ્થૂળ પરણવ ઓમ નમઃ શિવાય છે.